પાદરામાં ગણપતિ બાપ્પાનું વાજતે ગાજતે આગમન થતાં પાદરા નગર ભક્તિમય બન્યું. ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પાદરા નગરના ગણેશ ભક્તો આન બાન અને શાન સાથે ગણેશજીનું આગમન કરી રહ્યા છે. ત્યારે આજ રોજ પાદરા જાગૃતિ યુવક મંડળ, અંબાશંકરી યુવક મંડળ, સ્ટેશન વિસ્તારના અંબિકા મિલ યુવક મંડળના શ્રીજીનું આગમન યાત્રા નીકળી હતી. પાદરા પરનામી અગરબત્તી પાસેથી ડીજે સાથે ગણપતિ બાપ્પાનું આગમન યાત્રા નીકળી હતી, જેને નિહાળવા પાદરા અને ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સમગ્ર પાદરા નગર ભક્તિમય બન્યું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે પાદરા પોલીસ ખડે પગે રહી હતી.